હા હા, તો ફાઇનલી મિત્રો, આપણે જવાનું હતું આજે બિહારી લોકોને ભરીને. જા જા મોજ. હા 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 હા. આપણે જવાનું છે ઊંઝાથી પણ આગળ જવાનું છે. તો મારી દીધી છે. અત્યારે ટાઈમ થયો છે 4:30 અને આપણે ચાલુ કરી દીધી છે ગાડી અને આપણે બિહારી ભાઈને લીધા છે ભેગા. ફાઇનલી ગીતાય બિહારી વાગે ને અન તારે જમાવટ હો હાવ જામ ડિસ્કો કરે. તો ફાઇનલી મિત્રો, આપણે ડીઝલ ભરવા માટે ઊભી રાખી દીધી છે અને કહી દીધું તે ભાઈને ફૂલ ટાંકી કરવાનું. કેટલું આવ્યું? 29.60. બસ, ના ના, હાલશે, હાલો, કંઈ વાંધો નહીં, ખોટું ઢોરા હે પછી. ફાઇનલી મિત્રો, આપણે ભૂકી ગયા અત્યારે રણુજા. ટાઈમ થયો છે 8. જય રામદેવ પીર. મંદિરે અહીંથી જવાય. જય રામદેવ પીર. આરતી ચાલુ હોય, આરતી થઈ ગઈ હોય, જો આપ દેખ શકતે હો. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે મોરબી ટંકારા રોડ ઉપર પૂગી ગયા છીએ અને જમવા માટે ગાડીને સ્ટોપ કરી દીધો છે. હોટલ રુદ્ર અને ગાડી આપણી રુદ્રાક્ષ, હોટલ રુદ્ર. અને હવે અમે જમવા જાશું, ભૂખ તો અમને લાગી છે થોડીક. અને આપણી પાર્ટી બધી અંદર પૂગી ગઈ છે. બતાવી દઉં તમને હમણાં પાર્ટી. बैठ गए सब खाना खाने के लिए. दबा के खाना, ठीक है? गाड़ी जब कहोगे तब खड़ा कर देंगे रास्ते में, <laughs> लेकिन खाना है दबा के।
गाड़ी के लिए टेंशन नहीं।
छः छः हो जाओ, वरना उधर है एक खाली।
એક થાલી લે લો और ઉધર બીચ में ચલે જાઓ ના આપ. ફાઇનલી ખાઈ લીધું છે બધાએ. રોટલી રોટી વાળો ભાઈ હવે થોડી થોડી લાંબીનો થઈ ગયો, હવે લાંબીનો કરી નાખ્યો થોડી થોડી રોટલી ઘટી હતી. આ ભાઈએ બહુ રોટી નહીં ખાઈ હે, દોઈ રોટી ખાઈ હે, હે ના? દોઈ રોટી. એ ભાઈને તો તીની રોટી ખાઈ હે. आपका नहीं लेता हूँ, नहीं लूँ।
चूड़ी मजा न देगी, कंगन मजा न देगा।
देखो खाना खाने के बाद हमारे उस्ताद गाना गा रहे हैं, गाओ गाओ ना।
क्या गाएं भाई,
अरे अभी गा रहे थे वो गाओ।
कंगन मजा न देगी, चूड़ी मजा न देगी।
हाँ, चूड़ी मजा न देगी। मौज में आ गए। खाना अच्छा था ना? खाना कैसा था?
हाँ, ठीक था। खाना अच्छा था भाई।
हाँ।
Rajkot.
Tankara Tankara પહોંચી ગયા છીએ આપણે. ઓહો, 11:15 હે, 11:15 થઈ ગયા. ટંકારા જ પૂગ્યા હજી. હજી તો આપણે બહુ પલો કાપવાનો ભાઈ. હવે શેઠને કીધું છે સવારે પૂગી જાઓ. હવે શેઠ આપણે ઉતારી નાખીએ નોકરીમાં. મોરબી વાળો હાઈવે પકડવાનો હે, rajkot વાળો ભેગો થાય ને ત્યાં પૂગી ગયા છીએ. અને રસ્તો બહુ ટોપ છે, કંઈ ઘટે નહીં. હજી તો ટોલ નાકા નથી આવ્યો એ કઈ. આગે આગે ગોરખ જાગે. મોરબી વાળો હાઈવે આવી ગયો ફાઇનલી.
Continue on Rajkot.
Morbi
In 200 meters, keep right to stay on Rajkot. Keep right to stay on Rajkot Mumbai Highway.
Halvad વાળો હાઈવે. જય મેવાડ ધાકડ.
અમદાવાદ 194, ધાંગધ્રા 72, હળવદ 41, 12:15. વાહ, હાઈવે એટલે ઓ ભાઈ ઘટે નહીં કઈ મિત્રો. મોરબીને આપણે મૂકી દીધું, માળિયાને મૂકી દીધું, ટંકારા મૂકી દીધું, હવે હળવદ.
పెద్దగా దానికి వచ్చే నష్టమేం లేదు.
હળવદ
కానీ అది లక్ష జీవాలకి ఆహారం. నేను మీ దగ్గర అడిగేది కూడా ఆ ఒక్క ముద్ద మాత్రమే.
જમાવટ છે ભાઈ હળવદ ની હો ભાઈ, કઈ ઘટે જ નહીં. હેડી બેડી નામ. હળવદ થી સરા અમદાવાદ 145. રસ્તો એટલે એક નંબર મિત્રો. હળવદ આપણે આવી ગયા છીએ, રાતના 1 વાગ્યા છે રાઈટ. સરા ને અમદાવાદ ને ફાઇનલી કઈ ઘટે જ નહીં. રાતના રાજા જાય આગળ, અને રાતના રાજા કહેવાય છે આને. હળવદ આપ ચાય પીને કે લીએ રૂકે હો?
हाँ हाँ हाँ, बस मस्त है, बढ़िया है।
કેસી હે ચાય? ભાઈ હળવદમાં ચા એટલે એક નંબર બને છે ને એવું રજવાડી ચા.
हाँ।
આ રસ્તો જાય છે હાઈવે ડાયરેક્ટ, આપણે જવાનું છે અહીંયા palanpur. આ રસ્તો હળવદ સિટી અંદર જાય છે અને આપણે આવ્યા આમથી આમેથી, બરાબર ને? આપ તે સો રહે ધ અંદર?
नहीं, हम तो ऐसे ही जाग रहा हूँ।
नहीं सोए? अभी जाग रहे हो? नींद नहीं आ रही क्या?
और नहीं तो।
अरे सुहाने सफर का मजा लीजिए, सो जाओ आराम से। આપણી ફેવરેટ ગાડી હો, કઈ ના ઘટે, એક નંબર. किसी की दौलत देखकर हैरान मत हो, मेरा महादेव तुझे भी देगा, परेशान मत हो। वाह, मंडी की एक्सप्रेस भाई भाई। હા.
અત્યાર લગીનમાં જેટલા ટોલ નાકા આવ્યા છે મિત્રો, એ બધા ફ્રી જ આવ્યા છે. હવે આગે આગે ગોરખ જાગે. અત્યાર સુધીમાં ટોલ નાકા ઉપર આપણે કઈ જોયું નથી. હવે આગળ શું થાય જોઈ. ફાઇનલી આપણે હળવદથી આગળ નીકળી ગયા છે 20 કિલોમીટર, અને કિલોમીટર હટાહટી કપાય. હાઈવે એટલે એક નંબર હો, પૈસા વસૂલ છે. વાહ મોદીજી વાહ, ખરેખર ભાઈ મોદી ને ભાઈ એટલે વાતો પૂરી. મોદી સાહેબ જેવું થવું નથી હો. રોડ બધાય ડ્રાઈવર હોય કે બધા મોજમાં રહેવા જોઈએ. ફાઇનલી ધાંગધ્રા ધાંગધ્રા પૂગી ગયા છે ને હવે આપણે લેવાનું છે વિરમગામ. ફાઇનલી મિત્રો નીંદર આવે છે તો જરાક બોલવામાં પણ બન્યા રહેજો આપણા વ્લોગમાં. આમ નામ બધા સિટી જોતા રહેજો મારા ભાઈઓ બેઠા બેઠા. માલવણ, કંકાવટી ને રાજપર. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. હજી આગળ બહુ આગળ જવાનું છે અને રાતના વાગી ગયા છે લગભગ 1:45. માલણ પાછા ક્યારે આવશો? વાવ, ધાંગધ્રા સિટી હો ભાઈ, ઘટે નહીં કઈ. યાર સોને નું ભાઈ ભાઈ જમાવટ હાવ. પર મારે દમ હે તો પાસ કર, વરના બરદાસ્ત કર. હા, આપણે ધીમે ધીમે જ હાંકવાની હોય. 40 50 40 50. હા, એ અવાજ દે, ઉતાવળ હોય ને જવા દેવાનું. હા યાર, ખોટું આ માથાકૂટ કરવી. મોડા પી.
વાહ, મોબાઈલને ટાઈટ પડે યાર બહાર કાઢવામાં તો બહુ ટાઈટ છે. આ બાજુ તો બહુ છે મિત્રો. આપણે એમ થાય કે અહીંયા ટાઈટ આપણે વધારે. ના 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 ના, ઉપાધિ ના કરતા, આ બાજુ એવી જ છે હો. ફાઇનલી મિત્રો, આ રોડ ઉપર ત્રીજું ટોલ નાકું આવ્યું છે, પણ એ પણ ફ્રી જ છે. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. આપણા તો હો હો નગર બટકી જાત ને મરી જાય ને, તો મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે આપણે ટોલ નાકું માફ, બરાબર ને? उड़ गए कहा, उठ गया, नींद नहीं आ रही क्या? सो जाओ सो जाओ, सुबह मैं उठाऊंगा आपको बहुत जल्दी, ठीक है? ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ વિરમગામ. 3 વાગ્યા છે રાતના, આપણે આવી ગયા છે વિરમગામ.
In 400 meters, at the roundabout, take the second exit.
Ahmedabad, Surendranagar, Viramgam. Finally મિત્રો, 4:30 વાગ્યા છે. હવે આપણે લગભગ 150 કિલોમીટર જેટલું છે. वाह, ब्यूटीफुली उस्ताद, है तो बढ़िया रास्ता आ गया है ना।
हाँ,
आप नींद नहीं आ रही अभी?
अब भी नींद नहीं आ रही।
क्यों नहीं आ रही है?
सुबह का टाइम हो गया ना।
हाँ, चाय वाय पी ली है?
हाँ,
बढ़िया थी चाय?
बढ़िया बढ़िया,
रास्ता कैसा है?
मस्त है मस्त।
हाँ। ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા maheshana. सुबह के 5 बजे है भाइयों बहनों। वैसे उस्ताद, आप क्या बोलोगे मोदी सरकार के बारे में? रोड कैसे बना दिए, अच्छे है ना? कुछ बताओ यार, आपको कहीं भी खड्डे बड्डे आए?
नहीं नहीं, रोड तो हारो है।
રોડ હારો છે ને, તો વાંધો नहीं। उस्ताद, आप तो गुजराती भी बोलते हो, थोड़ा थोड़ा आता है?
हाँ, थोड़ा बहुत आता है।
हाँ बराबर।
તો તમને અમારા મોદીજીનો રોડ તમને કેમ લાગ્યો? આમ સારો લાગ્યો ને?
Gujarat में तो हारो बनाया है मोदी जी, हमारे बिहार में कुछ नहीं किया है।
हाँ, बिहार में कुछ नहीं किया? अरे बिहार में है ना यार, कौन है बिहार में वो?
वो नीतीश कुमार,
नीतीश कुमार है ना?
पलटू चाचा,
<laughs> क्या है चाचा?
पलटू चाचा।
हाँ बराबर। ओ कौन सी पार्टी में है?
कभी बीजेपी में चल जाता है तो कभी आरजेडी में चला जाता है।
हाँ पलटू चाचा।
हाँ।
अरे पलटू चाचा ऐसा मत करो, आप हमारे जैसे Gujarat में मोदी जी ने रोड बनाया ऐसे आप बिहार में भी बनाओ, तो हम लोग कभी Gujarat वाले बिहार में आएंगे घूमने तो अच्छा लगेगा हम लोगों को भी, है ना? क्या बोलते हैं उस्ताद?
हाँ।
ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ, મજૂરને ઉતારી નાખ્યા છે ને આ ગાડીઓ બધી હવે ખાલી કરવાની છે. એને મગફળીની ભરેલી છે, જો કેટલી બધી ગાડીઓ પડી. આપણી ગાડી થઈ ગઈ ખાલી, તો હવે આપણે પાછી રિટર્ન મારી દઈ. હર હર મહાદેવ. છે શેઠ, ભાવ છે 90 રૂપિયા ને 64 પૈસા. હા, કડી પાસે કરી ફૂલ કહી દઉં કેટલું આવે. 2970. ઓહો, એવડી કેનાલ ભાઈ આપણે કોઈ દી નથી જોઈ, આપણે પહેલી વાર જોઈ એવડી કેનાલ હો. Wow, is beauty. ના ચકા ચક ગયા થોડા હાઈવે. દેહમાં પાછા જાય છે મેઘલ. ના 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 ના. હર હર મહાદેવ.
ભાઈ ભાઈ, પેલા તો આમને વયું જવું છે આપણે આડું આમ કેમેરા. હવે એને કે વાંથી લઈ લે. હા, ના રે ના. હા હા હા, એ તો અહીંયા કણથી લઈ લે. તો ફાઇનલી મિત્રો, આજે ફેરે આપણે માળિયાથી ડાયરેક્ટ શોર્ટકટ જોડિયાવાળો રસ્તો લઈ લીધો. જાંબુડાને પાટીએ નીકળી ગયા છે જામનગર પાસે. ટાઈમ થયો છે 2 વાગ્યા બપોરના. આ ભાઈ કાં પાછી હટાડે, એ લગાડી દઈ તું કોકને. ધ્રોલ વાળો આવ્યો, rajkot હાઈવે ભેગો થઈ ગયો છે ફાઇનલી. જાંબુડાનું પાટિયું કહેવાય આ, તમે કોઈ દી જોયું નહીં હોય. તો ફાઇનલી મિત્રો, આપણે જામનગર પૂગી ગયા છે ને થયા છે બપોરના 2. આખી રાત હું તો નહીં, આની આખી રાત ગાડી આવી ગઈ. એ કે ખેંચી જ લેવી આવી કે નોન સ્ટોપ. અને બીજું કહેવાનું એ કે તમે મોરબી ટંકારાવાળો હાઈવે લ્યો ને તો એમાં કંઈ ટોલ નાકા નથી આવતા. અને આ રોડ ઉપર એક ટોલ નાકું આવે છે અને લોકલ બીજું કંઈ તમને નડે નહીં આમાં. રસ્તો થોડો ખરાબ છે આ રસ્તો. ટંકારા મોરબી વાળો બહુ રસ્તો જોરદાર છે ને એ પ્લસ એ કંઈ ટોલ નાકા નથી આવતા, એ ફાયદો. મોરબીમાં થોડીક ટ્રાફિક નડે એટલે આપણે આ લઈ લીધો આજુ પેડે જોડિયા વાળો. તમને પણ ટ્રાફિક નડે તો તમે પણ લઈ શકો. બાકી તો આવો હાઈવે હોય મજા જ આવે. તો ફાઇનલી મિત્રો, આપણે ભૂગી ગયા છીએ જામપર. 4:30 વાગ્યા છે રોંઢાના.